Soch News, एक नई सोच के साथ।
જનસેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે સૃજન ચેરીટેબલ ટ્રસ્ટ- અમદાવાદ દ્વારા કલોલમાં રહેતા ગરીબ પરિવારોને આ વરસાદી વાતાવરણમાં તાડપત્રીનું વિતરણ કરાયું. કલોલના પંચવટી વિસ્તારમાં રહેતા ગરીબ પરિવારોને આ વરસાદી વાતાવરણમાં વરસાદથી બચવા સૃજન ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદના સભ્યો દ્વારા તેમના એક સભ્યના શ્રીના સ્વર્ગસ્થ પિતાજીના દ્વિતીય માસિક પૂર્ણતિથિ નિમિત્તે ગરીબ પરિવારોને ટ્રસ્ટ ફાઉન્ડર શ્રી હસમુખ ચૌહાણ અને શ્રી ઋષિક મુખર્જીની હાજરીમાં ટીમના પ્રોજેક્ટ ઇન્ચાર્જ શ્રી યાજ્ઞિક ચૌહાણની સાથે મળી આ સેવારૂપી યજ્ઞમાં પોતાની યથાશક્તિથી ગરીબ લોકોને મદદરૂપ થઈને દરેક મિત્રોનો આભાર માનેલ. પરિવારની હૂંફ સાથે તમામ સ્નેહી મિત્રોના આર્થિક અને માનસિક સહયોગથી આ ભગીરથ કાર્ય શક્ય બન્યું છે. સૌને આ પ્રસંગે વિશેષ આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
એક મિનિટ હો.
હા કે
હવે બોલ.
હા, કેમ છે તમ તારે? અમે કહેવું કે અમને શેઠોએ આપ્યા, તાલપત્રી આપી અમને, ગરીબ માણસને પૂન કરી મારી ફુગા વેચી.